ભરૂચ નજીક જૂના સરદાર બ્રિજની જર્જરિત હાલતમાંથી જોખમ વધ્યું, રાત્રે રેલિંગનો ભાગ થયો ધરાશાયી. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે નર્મદા નદી પર આવેલો જૂનો સરદાર બ્રિજ હવે તાત્કાલિક દુરસ્તી માંગે તેવી સ્થિતિમાં પહોંચી ગયો છે. નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલો આ બ્રિજ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હોવાના કારણે અગાઉથી જ મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો, જ્યારે બાઇક અને અન્ય નાના વાહનો માટે તેનો ઉપયોગ ચાલુ રાખવામાં આવ્યો હતો. ગતરોજ રાત્રે આ બ્રિજના રેલિંગનો એક તરફનો ભાગ અચાનક ધરાશાયી થઈ ગયો, જેના કારણે સ્થળ ઉપર દોડધામ મચી ગઈ. ઘટના વિશેની જાણ થતાં તરત જ પોલીસ દળ અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા અને તાત્કાલિક રૂપે બ્રિજ પરથી તમામ પ્રકારના વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ વર્ષો પહેલા નર્મદા નદી પર બનાવવામાં આવ્યો હતો અને લાંબા સમયથી તેની જાળવણી કાર્ય પૂરતું કરવામાં આવ્યું ન હતું. હાલના જોખમને ધ્યાનમાં રાખીને વિધિવત નવી સુવિધાઓ માટે કેબલ બ્રિજનું નિર્માણ પૂર્ણ થયું છે, જેનાથી હવે દિલ્હીથી મુંબઈ વચ્ચેનો મુખ્ય વાહન વ્યવહાર નિર્ધારિત માર્ગે સુરક્ષિત રીતે ચાલી રહ્યો છે. પ્રશાસને હવે જૂના બ્રિજના ભવિષ્ય અંગે તાત્કાલિક નિર્ણય લેવાનો વારો આવ્યો છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય.